નમસ્તે બાળ મિત્રો, આજે સંગીત ખુરશીની રમત રમવાની છે. તો અહીંયા ખંજરી વાગ એટલે તમાર આ ખુરશીઓની આજુબાજુ દોડવાની શરૂઆત કરવાની અને જેવી ખંજરી બંધ થાય એવું ખુરશીમાં બેસી જવાનું. અને એક ખુરશી ઓછી હોય ભાઈ, એટલે જે બાળક રહી જશે એ બહાર નીકળી જશે. ચલો. સરસ, શ્લોકાબેન રહી ગયા. શ્લોકાબેન બેસી જો. કર્મ રહી ગયા, બહાર નીકળી જો કર્મભાઈ. સરસ, ચલો બેસી જો. સરસ, દીજાબેન બહાર નીકળી જાય. સરસ ભાઈ, કોણ જીતી ગયું? આસિયાબેન. આસિયાબેન ઊભા રહો તો અને કવિશભાઈ તમે બેસી જાઓ, ખુરશીમાં બેસી જાઓ. ચલો, ત્રણ તાળીનું માન આપો. 1 2 3, 1 2 3, 1 2 3. Very good.